સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદમાં વર્ષોથી ફરજ બજાવતા અને એકલ હાથે હોસ્પિટલ ચલાવનાર ડોક્ટર સંજયની અડધી રાત્રે બદલી કરવામાં આવતા દર્દીઓ તેમજ કર્મચારીઓમાં પણ નારાજગી.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદ ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી પોતાની ફરજ બજાવતા અને ત્રણ ડૉક્ટરોની જગ્યા હોવા છતાંય માત્ર એક જ ડૉક્ટર તરીકે સંજય પોતાની ફરજ નિભાવીને ચોવીસ ચોવીસ કલાક સુધી આમોદ શહેર અને તેની આસપાસના ગામના દર્દીઓની સેવા કરનાર સેવાભાવી સ્વભાવના ડૉક્ટર સંજયની અડધી રાત્રે ગઈકાલે બદલી કરી દેવામાં આવતા આમોદ નગરના દર્દીઓ તેમજ કર્મચારીઓમાં પણ નારાજગી જોવા મળી હતી. ડૉક્ટર સંજય છેલ્લા કેટલાય વર્ષોથી આમોદ ખાતે ફરજ બજાવે છે અને આમોદમાં અન્ય કોઈ ડૉક્ટરોની નિમણૂક ન થાય તેમ છતાંય એકલા હાથે આ ડૉક્ટર સંજય કેટલાય વર્ષોથી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું કામકાજ સંભાળી રહ્યા છે અને દર્દીઓની સેવા પણ કરી રહ્યા છે. આ ડૉક્ટરની અચાનક રાત્રે અગિયાર વાગે બદલીનો હુકમ આવતા આ કર્મચારીઓ તેમજ નગરમાં જાણકાર લોકોને માહિતી મળતા એક સોપો પડી ગયો હતો. અત્યંત આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આમોદમાં ફરજ બજાવી ચૂકેલા અને વિવાદિત વિવાદાસ્પદ બનેલા એક ડૉક્ટર કે જે છેલ્લા કેટલાય સમયથી ભરૂચ જિલ્લાની બહાર નોકરી કરીને હમણાં થોડા દિવસો પૂર્વે જંબુસરમાં એ આવ્યા છે. આ ડૉક્ટરને એનકેન પ્રકારે આમોદમાં પોતાની નોકરી કરવી છે, પરંતુ આમોદમાં જ ફરજ દરમિયાન આમોદના જ એક ડૉક્ટર સાથે મારામારીની બનાવની ઘટનાને કારણે ઉપલા અધિકારીઓ તેમને આમોદ ખાતે મૂકવા માટે રાજી નથી, ત્યારે આમોદમાંથી ડૉક્ટર સંજયની બદલી કરીને ખાલી જગ્યા ઉપર ડેપ્યુટેશન પર આપવા આવવા માટે આ ડૉક્ટર તનતોડ મહેનત કરી રહ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે અને આ ડૉક્ટરના જ કહેવાથી આ ડૉક્ટર સંજયની બદલી કરવામાં આવી હોવાનું મનાઈ રહ્યું છે. આ વિવાદિતાસ્પદ ડૉક્ટરને આમોદ આવવા માટે આટલી બધી ઉતાવળ કેમ હશે એ સમજાતું નથી, પરંતુ તેમ છતાંય એક ડૉક્ટર થઈને ડૉક્ટરો સાથે જ રાજકારણ રમતા હોય એવા એ દ્રશ્યો એ દેખાઈ રહ્યા છે. ગઈકાલે જંબુસરમાં પણ આ ડૉક્ટરે અન્ય ડૉક્ટર સાથે ઝઘડો કરવા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. આવા જ ડૉક્ટરને આમોદમાં લાવવા પાછળ કોઈ રાજકારણીઓ એ કામ કરી રહ્યા હોવાનું લાગી રહ્યું છે. અત્યંત આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ વિવાદાસ્પદ ડૉક્ટરે આપીને પોતાની બદલી જંબુસર ખાતે કરાવીની બિનસત્તાવાર માહિતી એ કર્મચારીઓની આંતરિક ચર્ચાઓમાં પણ જાણવા મળી છે. આમોદમાં ફરજ બજાવતા ડૉક્ટર સંજયની બદલી અચાનક કરી દેવાતા આમોદમાં રોષ જોવા મળી રહ્યો છે.
નિહાળો aalapnews.